એક અહેવાલ મુજબ કેન્દ્ર સરકાર દ્વારા ડુંગરીની નિકાસને ફરી મંજૂરી આપવામાં આવી છે, જેથી મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ડુંગરીની ડુંગળી પકવતા ખેડૂતોને લાભ થશે. ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે બાંગ્લાદેશમાં પચાસ હજાર મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી છે. ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. છેલ્લા ઘણા સમયથી જૂનાગઢના વિસાવદરમાં ડુંગળીના સારા ભાવ ન મળતા ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. દેશમાં ડુંગળીની નિકાસ માટે પ્રતિબંધ મુકાતા ખેડૂતો અને ગ્રાહકો પરેશાન બન્યા હતા. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધને લઈને ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ વિરોધ કર્યો હતો અને ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી. તો કેન્દ્ર સરકારે હવે આ ડુંગળીની નિકાસના જે પ્રતિબંધ છે એ હટાવવાનો નિર્ણય કર્યો છે અને ડુંગળીની નિકાસના પ્રતિબંધો હટાવી દેવામાં આવે છે. તો આ નિર્ણયથી ખેડૂતને કેટલો ફાયદો થશે અને વેપારીઓને કેટલો ફાયદો થશે તેની પ્રતિક્રિયા કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા આપે છે. તો આવો સાંભળીએ કિસાન કોંગ્રેસના ચેરમેન ભાઈ પાલભાઈ આંબલિયાને, તે આ બાબત તેઓ શું પ્રતિક્રિયા આપે છે.
આજે કેન્દ્ર સરકારે ડુંગળીમાં નિકાસબંધી હટાવવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય એટલે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા. આ નિર્ણય એટલે ગામડાની જે કહેવત છે કે લગ્નનું જમણવાર દાડામાં કામ આવે, આ પરિસ્થિતિ આ ડુંગળીના નિર્ણયને લાગુ એકદમ પડે છે. એટલા માટે લાગુ પડે છે કે જ્યારે આ નિર્ણય આવ્યો આઠ ડિસેમ્બરના રોજ, ત્યારે ભાજપના જ આગેવાનો, પ્રવક્તાઓ અલગ અલગ ચેનલની ડિબેટોમાં કહેતા હતા કે આ ડુંગળી છે એ પંદર વીસ દિવસ, મહિના દિવસની મુદતવાળી ડુંગળી છે, શિયાળી ડુંગળી છે, લાલ ડુંગળી છે, સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર જ આ ડુંગળી પકવે છે અને આમાં તાત્કાલિક નિર્ણય થવો જોઈએ. હવે જો જે ડુંગળી પંદર દિવસ કે મહિનો દિવસ રહી શકે એમ હોય એ ડુંગળી પાછળ બે મહિના પછી નિર્ણય લેવાય તો એ સ્વાભાવિક છે કે તબેલાને શું કહેવાય, તાળા મારવા જેવી વાત છે. આ નિર્ણય જે આવ્યો છે એ માત્ર વીસ ટકા ખેડૂતોને ફાયદો થશે. એંસી ટકા ખેડૂતોએ પોતાની ડુંગળી વેચી નાખી છે, એટલે આ નિર્ણય છે એ વેપારીઓ માટેનો નિર્ણય છે. મેં ત્યારે પણ દાવો કર્યો હતો કે સરકાર છે એ ખેડૂતો પાસેથી જ્યારે ડુંગળી નીકળી જશે, વેપારીઓ પાસે ડુંગળી આવી જશે, પછી જ આ નિકાસબંધી હટાવવામાં આવશે. ખેડૂતોને નુકસાન જાય, વેપારીઓને ફાયદો થાય, એના માટે આ સરકારો નિર્ણય કરતી આવે છે અને એમાંનો આ એક વધારાનો નિર્ણય છે એ સાબિત થયું છે.